સંજેલીમાં 22 એકરમાં ફેલાયેલો તળાવ વરસાદી માહોલમાં ઓવરફ્લો થતાં ઉપરોક્ત તળાવના પાણી કૃષ્ણકુંજ સોસાયટીઓમાં ભરાઈ જતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જે બાદ સ્થાનિક લોકો દ્વારા પંચાયત અને મામલતદારનો ઘેરો ઘાલી હલ્લાબોલ કરતા સમગ્ર મામલો વહીવટીતંત્રની સપાટી પર આવ્યો હતો. તે દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ વહીવટીતંત્રની ટીમ વરસાદના 2 દિવસ બાદ થયેલ તારાજી અંગે સમીક્ષા કરવા જતા ઉપરોક્ત બાબતે કલેક્ટર યોગેશ નિરગુડે સમક્ષ સ્થાનિકોએ રજૂઆત કરી હતી. જે બાદ કલેક્ટર દ્વારા સ્થળ ચકાસણી કરતા સ્ટેટ વખતના તળાવ પાસેના આવણા ઉપર દબાણ થયું હોવાનું સામે આવતા કલેક્ટર દ્વારા આ દબાણને 15 દિવસમાં તોડી પાડવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. જે બાદ આજ રોજ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ઉપરોક્ત જેસીબી દ્વારા આ બાંધકામ દૂર કરવાની તજવીજ હાથ ધરાઈ હતી.
ના, જે કાવડ યાત્રા વાળા આવે એટલે બધાને ખબર.
સંજેલીમાં પંચાયતી જગ્યા ઉપર પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં માપણી કરી જેસીબીથી દબાણ દૂર કરવામાં આવતા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. સ્થળ તપાસ કરવા આવેલા જિલ્લા કલેક્ટરને સ્થાનિકો અને ગ્રામના આગેવાનો દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા માટે થોડાક દિવસ અગાઉ રજૂઆત થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટેટ વખતનું કોતર સાંકડું કરી દેવાતા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને સ્થળ પર આવેલા કલેક્ટર સમક્ષ ધારદાર રજૂઆત કરતા વોટરવર્ક્સની જમીનનું બાંધકામ તોડી પાડવા માટે કલેક્ટર દ્વારા આદેશ કરાતા આજરોજ પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, તલાટી, સરપંચ અને સભ્યોની ઉપસ્થિતિમાં માપણી કરી જેસીબી લઈ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવતા સોસાયટીના રહીશોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.